સમાચારોમાં આગળ નજર કરીએ તો ahmedabadના ન્યૂ ક્લોથ માર્કેટમાં કપડાના વેપારીઓ સાથે કરોડોની છેતરપિંડી કરનાર બાપ દીકરાઓનો પર્દાફાશ થયો છે. કપડાના પંદર જેટલા વેપારીઓને કુલ રૂપિયા ચાર પોઈન્ટ પાંચ કરોડનો માલ ઉધાર લઈને ચાઉ કરનાર અજય સુખિયાની, તેનો ભાઈ સમી સુખિયાની અને પિતા મહેશ સુખિયાનીને પોલીસે બેંગ્લોરમાંથી ઝડપી પાડ્યા છે. આરોપીઓ સમયાંતરે વેપારીઓ પાસેથી કપડાનો માલ લઈ માર્કેટમાં વેચી નાખતા અને તેના પૈસા અંગત ખર્ચમાં વાપરી દેતા હતા, જ્યારે વેપારીઓને એક પૈસો પણ ચૂકવવામાં આવ્યો ન હતો. છેતરપિંડી બાદ આ ત્રિપુટી દુકાન મકાન બંધ કરી બેંગ્લોરમાં છુપાઈ ગઈ હતી અને પાસપોર્ટ બનાવી વિદેશ ભાગવાની તૈયારી કરી રહી હતી. પોલીસે ત્રણેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા છ દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે અને અન્ય કોઈ સંડોવાયેલું હોય તો તેની પણ પૂછપરછ હાથ ધરવામાં આવશે.
ન્યૂ ક્લોથ માર્કેટ ખાતે વેપાર કરતા વેપારીઓના દસથી પંદર વેપારીઓના આશરે સાડા ચાર કરોડ રૂપિયાનું રો મટીરિયલ લઈ અને આ કામના આરોપી જે છે એ લોકોએ ધીરે ધીરે માલ લઈ અને તેના પૈસા આશરે સાડા ચારેક કરોડ રૂપિયા જેવી માતબર રકમ પરત આપ્યા વિના ભાગી જઈ ગુનો કરેલો હતો. ટેકનિકલ એનાલિસિસ અને બાતમીદારોનું નેટવર્કથી આ કામના આરોપીને બેંગ્લોર ખાતેથી પકડી પાડવામાં આવેલો છે. આ કામમાં આરોપીમાં અજય સુખિયાણી અને તેનો ભાઈ સની સુખિયાણી છે અને તેના પિતા મહેશભાઈ સુખિયાણી નાઓએ આ ગુનો આચરેલો છે અને તેઓની ધરપકડ કરી અને દિન છના રિમાન્ડ મેળવવામાં આવેલા છે.